મારી પાસે વીસ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની પાડીઓની હું પરચેસ કરેલું છે. ટોટલ લગભગ મારી પાસે હાલ પચીસથી ત્રીસ પાડીઓ ગાભણ છે. આપણે બનાસ ડેરીને ન ભૂલી શકીએ, બરોબર છે. બનાસ ડેરીએ થોડાક સમય પહેલાં સારા પશુ બનાસકાંઠા જિલ્લાને મળે એ માટે થઈ અને પ્રોજેક્ટ અમલમાં મૂક્યો હતો. મારી પાસે ટોટલ બાવન પશુ છે, એમાં ફિમેલ પચાસ છે, પાડીઓ પચાસ છે અને બે પાડા છે.
જી, ઓકે,
બન્નીની વિશેષતા એ છે કે એનામાં રૂપ છે, બીજી વસ્તુ એ છે કે એનામાં દૂધ છે, ત્રીજી વસ્તુ છે કે એના માઇલ્ડ કેરેક્ટર, જે આજે કોઈ પણ પશુપાલકને ઠંડી ભેંસ ગમે.
જી.
જે લોકો પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે તેવા પશુપાલકોએ બનાસકાંઠા જિલ્લાના આ ખેડૂતના ડેરી ફાર્મની જરૂરથી મુલાકાત લેવી જોઈએ. બનાસકાંઠાના વિનોદભાઈ ચૌધરીએ તેમના પશુપાલન વ્યવસાયને વધુ આવક તરફ તેમજ શ્રેષ્ઠ નસલના જાનવરો તૈયાર કરી અનેક લોકોને અચંબિત કર્યા છે. તેમણે ખૂબ મોટી સંખ્યામાં બન્ની નસલને ઉછેરવાની સરાહનીય કામગીરી કરી છે અને આજે વિસ્તારમાં શ્રેષ્ઠ પશુપાલક તરીકેની પોતાની છાપ ઊભી કરી છે. આમ જો વાત કરવામાં આવે તો સમગ્ર બનાસકાંઠા જિલ્લો પશુપાલન ક્ષેત્રે ખૂબ મોટી નામના ધરાવે છે, પરંતુ વિનોદભાઈ દ્વારા સૌથી વધુ ભાર મુકાયો છે પોતાના પશુની શ્રેષ્ઠ નસલને લઈ, જેથી તેઓ આવનારા સમયમાં હજુ વધુ સારી પોતાની બ્રીડ તૈયાર કરી શકે. આવો વિનોદભાઈ સાથે જોડાઈએ સીધા સંવાદમાં અને મેળવીએ પશુપાલન વ્યવસાયને લઈ કેટલાક સવાલોના જવાબો.
આજે હું છું એક ફાર્મ પર. તમે સ્ક્રીન પર જોતા હશો કે હું એક ફાર્મ પર છું અને મારી સાથે જે ચાલે છે એ આપ જે તમે પશુપાલનનું ફોરમ જોઈ રહ્યા છો તેના ઓનર છે વિનોદભાઈ ચૌધરી છે. ઘણી બધી વાત આપણે આ ફોરમને લઈને જાણવી છે. ગુજરાતી ભાષામાં કહું તો આ તબેલાને લઈને જાણવી છે. બનાસકાંઠા જિલ્લાનો મુખ્ય અને મૂળ વ્યવસાય એટલે પશુપાલન છે એ હર કોઈ જાણે છે, પરંતુ મારે આજે મારા આ એપિસોડ દરમિયાન એવો પ્રયાસ અથવા તો પ્રયત્ન કરવો છે, પશુપાલક કેવા પ્રકારની મહેનત કરે તો આવનારા સમયમાં વધુ આવક તરફ જઈ શકે છે. અને આ જે વાક્ય હું બોલું છું, વધુ આવક તરફ જવું, એ કોઈ એક બે વિષય ઉપર તમે કામ કરશો તો નહીં જઈ શકો. તમે પશુપાલક તો છો જ, નો ડાઉટ. જે પણ લોકો પશુપાલનનો વ્યવસાય કરે છે, જેમની પાસે કાંકરેજ ગાય છે અથવા ભેંસ છે અથવા એચએફ ગાય છે, એ જે લોકો પશુપાલન સાથે સંકળાયેલા છે, દરેક ખેડૂત પશુપાલક તો છે જ, પરંતુ શ્રેષ્ઠ પશુપાલક તમારે બનવું હશે તો તમારે શું કરવું છે એ જાણશું. વિનોદભાઈ જોડેથી ઘણી બધી વાતો સાંભળવી છે. પહેલાં તો તમે તમારો પરિચય આપો કે કઈ રીતે અને ફોર્મ કઈ જગ્યાએ આવેલું છે અને આપનું નામ શું છે?
જી જી, મારું નામ વિનોદભાઈ અહીંયા માનપુર ગામનો વતની છું અને આ જે જગ્યા છે એ વાસડા ગામની સીમમાં મારું ખેતર આવેલું છે.
જી
વાસડા સાંગરા એપ્રોચ રોડ છે ને જે પાકો, એની ઉપર જગ્યા આવેલી છે.
જી ઓકે ઓકે. વિનોદભાઈ, એ જાણવું છે કે તમારા આ જે વ્યવસાયની મેં ચર્ચા બહુ સાંભળી હતી, ત્યારે મને એવું થયું કે હું અવારનવાર પ્રેરક એપિસોડ લઈને લોકો વચ્ચે જાઉં છું, તો થયું કે કેમ નહીં એક પશુપાલકો માટે એક એવો વિષય લઈને જઈએ કે જેનાથી પશુપાલકોને કંઈક અંશે ફાયદો થઈ શકે અથવા તો કંઈક નવું શીખવા મળે.
જી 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 જી
શું છે આખા જ આ તમારા પશુપાલન વ્યવસાયને લઈ નવીનતા શું છે ખાસ કરીને, અને ખાસ તમે કયા પ્રકારની વિશેષતાઓ ધરાવે છે આ ફાર્મ અને કેવા પ્રકારથી તમે આ ડેવલપ કર્યું છે?
હમ હમ જી જી આમ જનરલી પશુપાલન વ્યવસાય સાથે જોડાવા જઈએ એટલે આપણને બે ત્રણ ચાર પ્રકારના પ્રશ્નો આપણા મનથી ઉદ્ભવે કે ભાઈ ગાય સાથે જવું, ભેંસ સાથે જવું.
જી
ગાય સાથે જવું તો કેવી ગાય સાથે જવું, કઈ ગાય સાથે જવું, અને ભેંસ સાથે જવું તો ભેંસોમાં કઈ ભેંસ સાથે જવું, બરોબર છે.
જી.
એમાં general all over generally choose કરતા કરતા આપણે બન્ની ઉપર બન્ની ઉપર આપણે ફોકસ કર્યું. કેમ બન્ની? તો બન્ની એટલે સૌથી બેસ્ટ વસ્તુ છે એમાં એનું રૂપ, બરોબર છે. બીજી વસ્તુ છે રૂપ અને દૂધ, બરોબર, મિલ્કિંગ બ્યુટી વિથ મિલ્ક, બરોબર છે.
ઓકે.
આ બે વસ્તુનો કોન્સેપ્ટ કોઈ વસ્તુમાં જો યસ, અને દૂધ પણ જોઈએ, એમાં બન્ની મારી દ્રષ્ટિએ બેસ્ટ છે.
ટૂંકમાં રૂપ પણ જોઈએ છે અને દૂધ પણ જોઈએ છે. જી
એના હિસાબે મેં બન્ની ઉપર આપણે ફોકસ કર્યું.
જી. બની નસલની વાત કરીએ તો વિશેષતા શું છે? માની લો કે એક મહેસાણી ભેંસ છે અને વધારે પડતી આપણા બનાસકાંઠામાં મહેસાણી જોવા મળે છે, બનીની વિશેષતા એના કરતાં વધારે શું છે?
જી જી બનીની વિશેષતા એ છે કે એનામાં રૂપ છે. બીજી વસ્તુ એ છે કે એનામાં દૂધ છે.
જી
ત્રીજી વસ્તુ છે કે એના માઇલ્ડ કેરેક્ટર, જે આજે કોઈ પણ પશુપાલકને ઠંડી ભેંસ ગમે, બરોબર છે, શાંત પ્રેમાળ, બરોબર છે, એવા પ્રકારના જે સર્વગુણ સંપન્ન કહેવાય ને તો એ પ્રકારની એક સારામાં સારી બ્રીડ હોય તો મારા હિસાબે બની છે.
જી ઓકે ઓકે જી. શું શું આયોજન કર્યું છે તમે સંપૂર્ણ રીતે આ બધી જ જગ્યામાં?
પ્રોપર કેવું છે કે મેં ભેંસ કરતાં હું માની લો કે નાની ઉંમરની પાડીઓ લાવી અને એ ભેંસમાં પરિણમે અને મારા એટમોસ્ફિયરથી વાકેફ થાય, અહીંના એટમોસ્ફિયરથી મારી સાથે એમનો તાલ્લુક અને જે મારા માણસો જે સાચવવાના છે કે જેને કેર લેવાના છે એના હાથે કેળવાય એટલા માટે થઈને આપણે નાના બચ્ચાઓ લઈને એનો ઉછેર કરવાની વાત ઉપર પહોંચ્યા.
જી
અને શરૂઆત જેના ફાઉન્ડેશનથી આપણે જોડાયેલા હોય તો એનું જેટલું ફાઉન્ડેશન મજબૂત હશે એ પ્રકારે સારી ભેંસ બી પરફોર્મ કરશે.
જી.
અને જીનેટિકલ તો આપણે જોવાનો મેક્ઝિમમ પ્રયત્ન કર્યો છે કે સારામાં સારી ભેંસની પાડીઓ.
વિનોદભાઈ, કેટલા પશુ છે અત્યારે?
મારી પાસે ટોટલ બાવન પશુ છે, એમાં ફિમેલ પચાસ છે, પાડીઓ પચાસ છે અને બે પાડા છે, બરોબર છે.
જી, ઓકે, જી,
એક ફૂલ સર્વિસમાં છે અને એક સર્વિસમાં બી આવી ગયો છે, પણ ગણતરીપૂર્વકનો આપણે એને બાંધી રાખ્યો છે અને એકથી જ આપણે એનું પેડિગ્રી લેવાની ગણતરી છે.
ઓકે. આ તમારા જે બે ખુલ્લાવાડા છે એની અંદર ડિપાર્ટમેન્ટ જોવા મળે છે, તો ડિપાર્ટમેન્ટનું શું કારણ છે?
જી
આ સાઈડ અડધા છે, અડધા આ સાઈડ છે.
જી હા, ડિપાર્ટમેન્ટ પાડવા પાછળનો મારો અભિગમ એ છે કે જનરલી પ્રેગ્નેન્ટ રેશિયો છે ને મારા હિસાબે અને સાયન્ટિફિકલી બી કે શરીર એનું તંદુરસ્તી બાબતે સવા ત્રણસો સાડા ત્રણસો કિલોનો વેઇટ ગેઇન કરે ને એના પછી જ એને પ્રેગ્નેન્ટ કરવી જોઈએ.
ઓકે
હા, એમાં તંદુરસ્તી આપણને પ્રોપરલી જોવા મળે અને એનો ગ્રોથ બી સારો, અને લગભગ શરૂઆતમાં પહેલા વેતરે સાડા ચારસો પાંચસો કિલોની ભેંસ હોય ને તો આપણને સારામાં એવું દૂધનું ઉત્પાદન આપણને મળી શકે.
ઓકે, જી.
એટલા માટે થઈ અને બે વિભાગ પાડેલા છે. એમાં જો આ ગાભણ વિભાગ છે અને આ ખાલીનો વિભાગ.
અત્યારે ટોટલમાંથી ગાભણ કેટલા છે?
ટોટલ લગભગ મારી પાસે હાલ પચીસથી ત્રીસ પાડીઓ ગાભણ છે. જી, આ બાકી તૈયાર થઈ રહી છે.
ઓકે, અને બાકી તૈયાર થાય છે. ઓકે, તો બુલ પાછળ શું રીઝન છે અને શા માટે પશુપાલકોએ બુલ ખાસ કરીને રાખવાનો આગ્રહ રાખવો જોઈએ?
જી, પશુપાલનના વ્યવસાયમાં માની લો કે જ્યારે એ મતલબ એને ઈઆઈ કરવાનો સમય હોય, જો આપણે પ્રોપર આપણી પ્રોપર હાજરી જો રહેતી હોય અને દરેક ઈઆઈ બેસ્ટ વસ્તુ છે, પણ ભેંસ જેવી બાબતમાં કેવું છે કે ભાઈ આપણે જો સમય ન સાચવી કહેતા હોય, બરોબર છે, તો એ એનો મેક્ઝિમમ રેશિયો સારો સચવે એટલા માટે બુલની રિક્વાયરમેન્ટ રહે છે.
જી જી. તો બીજું વિનોદભાઈ એ જાણવું છે કે ખુલ્લું જ્યાં ખુલ્લાવાડા છે તો એની અંદર એક પશુ બીજા પશુને લગાડે અથવા તો ઝઘડવાનો કોઈ પ્રશ્ન?
હમ કોઈ ઇસ્યુ જ નથી એવો, બરોબર છે.
ઓકે
આજ દિવસ આજે મારે લગભગ મારો પંદર મહિનાનો મારો અનુભવ છે, તો એક સિંગલ વખત એવો કોઈ ઇસ્યુ નથી કે એકબીજાના સાથે પશુ ઝઘડતા મળતા હોય, બરોબર છે.
ઓકે.
ઠીક છે, નો ડાઉટ ફ્રી ટાઈમે ફુરસદમાં દોડતા મસ્તી કરતા જોવા મળે આપણને, બરોબર છે, પણ ઝઘડવાનો કોઈ ઇસ્યુ નથી.
મારો આ પૂછવાનું કારણ ખાસ એટલા માટે છે કે લોકોને એવી ડર હોય છે કે ભાઈ ભેંસ છૂટે એટલે બીજી ભેંસ જોડે ઝઘડો કરે અને ઘણી વખત શિંગડા મોટા હોય તો ફસાતા હોય અથવા તો તૂટવાની તકલીફ રહેતી હોય છે.
જી હમ હમ હા હા હા, બે વસ્તુનો એડવાન્ટેજ છે બનીમાં કે આજે કોઈ ઝઘડા નથી, કોઈ ઇસ્યુ નથી, બરોબર છે.
જી,
આ પાઇપોની સાઈઝ તમે જોતા હશો, સવાની પાઇપો છે, સવાની પાઇપો છે, બરોબર છે, એક સાધારણ જાડાઈ, બરોબર છે.
ઓકે, જી જી,
આજ સુધી માની લો કે આ બધી જ પાડીઓને કોઈ દિવસ શિંગડું ફસાવાનો કે કોઈ એક સિંગલ ઇસ્યુ નથી.
ઓકે.
આજે પંદર મહિનાનો મારો અનુભવ છે.
એના સિંગ ગોળ છે તો એનો ફાયદો છે સીધું રીતે.
યસ, એ એડવાન્ટેજ છે.
ઓકે, જી
હા, બરાબર છે. અને બની છે આ માઇલ્ડ કેરેક્ટર, આપણે પહેલી જે વાત કરીને આ માઇલ્ડ કેરેક્ટરનો એડવાન્ટેજ છે કે આજે કોઈ ઝઘડાનો પચાસ પ્રાણીઓ એકબીજાની હાથે સ સહેવાસમાં છે ને તો બી કોઈ ઇસ્યુ નથી એનો.
જી જી. માની લો કે તમે આ જે તે સમયે આ જે નાની પાડીઓને તમે ખરીદી કરી, એનું કઈ રીતે ક્યાંથી ખરીદી કરી છે અને કેવી રેટમાં ખરીદી કરવાનું થતું હોય છે?
જી
આ એટલા માટે છે કે એક સામાન્ય પશુપાલક પણ જો આ વસ્તુની અંદર અથવા તો આ બ્રીડમાં જવા માંગતો હોય તેને શું કરવું જોઈએ, કયા વિસ્તારને પસંદ કરવો જોઈએ અને કેવી રેટની અપેક્ષા સાથે તેને એ સ્થળ સુધી જવું જોઈએ?
જી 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 આમાં કેવું છે કે પહેલો તો વિસ્તાર, બરોબર છે. બની તો બનીનો પ્રોપર વિસ્તાર કયો? તો કે ભાઈ જે hodko ગામ છે એની બાજુના લગભગ ઓગણપચાસ પચાસ જેવી ગ્રામ પંચાયતો આવેલી છે, બરોબર.
જી જી
એનો સમૂહ એટલે બની વિસ્તાર કહેવાય, natural land grass area, બરોબર છે.
okay okay
અને પાડીની એમાઉન્ટ બાબતની ચર્ચા કરું તો એમાઉન્ટમાં એવું છે કે જેવું પશુ, જેવી એની પેડિગ્રી, જેવી એની માં, બરોબર છે, જેવો એનો બાપ, તો એ પ્રકારે એની કિંમત નક્કી કરતી હોય.
જી
મારી પાસે વીસ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની પાડીઓની મેં પરચેસ કરેલું છે.
નાની પાડીઓ, ઓકે
નાની પાડીઓ વીસ હજારથી લઈને પચાસ હજાર. આ આ જે મારી પાસે પાડી છે ને આની પચાસ હજાર રૂપિયાની ખરીદી છે મારી
જી. તો ટૂંકમાં જનરલ પશુપાલકો માટે આ એક ખૂબ સમજવા જેવી બાબત છે કે જો તમે પણ બની ઓલાદની ખરીદીમાં માનતા હો અને જો તમે પણ નાની ઉંમરથી જો પાડી ખરીદવા માંગતા હોય તો જેમ વિનોદભાઈએ કીધું એમ કે વીસ હજારથી પચાસ હજાર સુધીની કિંમત પણ ત્યાં તમારે ચૂકવવાની તૈયારી રાખવી પડતી હોય છે. એના પાછળના ઘણા બધા કારણો છે, જેમ એમને જણાવ્યું એમ કે એની ઓલાદ, એની નસલ કઈ રીતની છે એવી એના માલિકો તમારા જોડે કિંમત કરશે અને એ કિંમત તમારે ખરીદવાની તૈયારી રાખવી પડશે. ત્યારે તમે ખર્ચ કરશો ત્યારે તમે ખરીદી કરી શકશો, જે ખૂબ મોટી વસ્તુ છે. એટલે એવું ન થાય કે ખાલી બની ખરીદવાની વાત છે ને તમે ત્યાં જાઓ ને દસ હજારમાં પાડી મળે તો નહીં મળે, બરોબર? જેવું પશુ હશે એવી કિંમત તમારે તૈયારી રાખવી પડશે. બાકી તમારા જે વાડા છે એની જી
જગ્યા છે, બરોબર છે. આ એક વાડો જે પાછળ આપણા મારા પાછળના ભાગે છે અને જેની અંદર આપણે ઊભા છો પચીસો ફૂટ જગ્યા છે.
ઓકે ઓકે
એટલે આમ જનરલી એક પશુને ભાગ સો એક સ્ક્વેર ફીટની જગ્યા એને એલોટ થાય એવી કન્ડિશન થાય તો મુક્તપણે હરીફરી શકે અને બેસી શકે, ઉઠી શકે, ઘાસચારો લઈ શકે.
ઓકે ઓકે ઓકે.
જી
અને શેડની શું ખાસિયત છે? શેડની તમે આગળની ભાગમાં એક પતરું ફિટ કર્યું છે, એના પાછળનું કંઈ ખાસ કારણ કે એવું કંઈ?
જી શેડ જનરલી શેડ મેં લગભગ બારથી તેર ફૂટની હાઇટમાં લીધો છે, બરોબર છે.
Okay okay
હવે સિંગલ શેડ છે એટલે એમાં બે વસ્તુનું આપણને તકલીફ રહે. એક પાણીનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન રહે ચોમાસે, બરોબર છે.
okay ઓકે okay
ચોમાસે એમાં પાણી આવે, વાછોટ ના આવે એટલા માટે થઈ આ પતરું ફિટ કરવામાં આવેલું છે.
okay
single shade છે અને ઉનાળે સીધી લીટીમાં સૂર્યપ્રકાશ છે એ છેક પેલા ભાગમાં ન જાય એટલા માટે બે dual advantage માટે આ પતરું સેટ કરેલું છે.
okay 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 ઓકે, એના સિવાય તમે માની લો ગમાણની વાત છે, તો જ્યારે તમે ઘાસચારો ખવડાવો છો ત્યારે આ ખુલ્લી ગમેણમાં આપો છો કે અંદર આપો છો?
જી જી ના, અંદરના ભાગે ગમાણ છે, બરોબર છે, પણ એમાં બધા જ પશુઓનો સમાવેશ થાય એવી કન્ડિશન નથી, એટલે મેં ખુલ્લા ભાગે ગમાણની વ્યવસ્થા કરેલી કે પશુ હળવાશથી ફ્રીલી ઊભો રહી અને પોતાનો ખોરાક લઈ શકે,
ટૂંકમાં અંદર બી સમાવેશ થઈ શકે અને બહાર બી, તો બધા આરામથી જ મતલબ ખાઈ શકે.
બહાર બી થઈ શકે, ખાઈ શકે. એટલા માટે
ઘાસચારાની વાત કરીએ તો કઈ રીતે આપો છો?
ઘાસચારામાં છે ને, ઘાસચારામાં સૂકું, લીલું અને દાણો, બરોબર છે, એ ત્રણે ત્રણ વસ્તુ મિક્સ કરી અને ડ્રાય કન્ડિશનમાં આપણે આપીએ છીએ. પ્રવીણભાઈ, આ જે વાડો જે બનાવ્યો છે ને એની અંદર એ છાડા છાયડાની રિક્વાયરમેન્ટ ખાસ હોય છે, બરોબર. ગાભણ પશુ છે કે જોણ તો ખાલી છે, બરોબર છે. એમાં આપણે આ પૂર્વ પશ્ચિમ આના શેડનું આયોજન છે ને પૂર્વ પશ્ચિમ બાજુ કરેલું છે. પૂર્વના દિવસ માની લો કે ઉનાળાના દિવસોમાં આ પશુ ન તપે એટલા માટે થઈને એક એડવાન્ટેજ આ જૂનું ઝાડ હતું એનું લઈ લીધું છે. આ પૂર્વ પશ્ચિમ જે છાંયડોનો એડવાન્ટેજ મળે ને એટલા માટે ઉગતા દિવસનો પ્રકાશ છે ત્યાં સુધી ન જાય. બીજું, આથમતા દિવસ માટે મેં આખું ફેન્સિંગ કરેલું છે. પાંચ પાંચ ફૂટે પેન્ડોલા આસોપાલવ છે જે સુશોભનનું કામ કરશે અને વચ્ચે બુદ્ધા બાંબુ આવેલા છે જે એક નેચરલ ફેન્સિંગનું કામ કરશે, એટલે એમાંથી હવા પસાર થાય તો બી ઠંડી થઈને પસાર થાય, બરોબર છે. અને આ પૂર્વ પશ્ચિમ ઝાડનો છાંયડો બી એને વાકેફ કરે, બરોબર છે. બીજી વસ્તુ છે, આ મેં પોલ મારેલા છે અને પોલની ઉપર લાઇટ અને કેમેરાનું કોમ્બિનેશન કરેલું છે ત્યાં, બરોબર છે. અને ઓલ ઓવર જે મારો આ એરિયા છે, પશુપાલન માટેનો જે શેડ છે અને ચારાની વ્યવસ્થા કરેલી છે કે માણસો જે કામ કરી શકે એટલા ઉપર, એટલા માટે થઈને કેમેરાનો આઈપી કેમેરા મારેલા છે. તો પશુઓની મુવમેન્ટ રાત્રિ દરમિયાન કે દિવસ દરમિયાન એમની મુવમેન્ટ ઉપર બી આપણું ધ્યાન રહે. બીજું કે માની લો કે આપણી હાજરી ન હોય, આપણે જે આખી એમનું ડાયટ તૈયાર કરીને આપ્યું તો પ્રોપર ડાયટ એ પશુઓને મળે છે કે કેમ, કોઈને શું ઇસ્યુ છે એની ઉપર વોચ રાખવા માટે થઈને મેં આઈપી કેમેરા બી મારેલા છે, જે ઓલ ઓવર એમનું બહાર રહેતા બી આપણે એના ઉપર હાજરી, આપણી હાજરી ગેરહાજરીમાં ન પરિણમે એટલા માટે, બરોબર. ત્રીજી વસ્તુ છે, આ ખાતરનો એડવાન્ટેજ છે, બરોબર છે. ચોખ્ખું રાખવા માટે માની લો કે એના પોડલા છે એ આપણે ઉપડાઈ શકતા હતા, બરોબર છે, પણ આપણે પૂરક ધંધા છે, પશુપાલન અને ખેતી પૂરક છે, તો સારું ખાતર મળે એટલા માટે થઈ અને આપણે ખુલ્લામાં પોડલા રાખવાનું નક્કી કર્યું, બરોબર છે. અને એ એડવાન્ટેજ ડબલ મળે કે એક બેડ તરીકેનું કામ કરે છે અને એના પછી જે સારામાં સારું આપણને ખાતર મળે છે કે જે ખેતીમાં બી આપણને સારામાં સારું એડવાન્ટેજ આપે છે. હા, ઘાસચારાની વાત કરું તો ઘાસચારામાં માની લો કે ડાયટ એ પ્રકારે બનાવેલું છે કે પ્રતિપાળી ચાર કિલો સૂકો ચારો, હા, દૈનિક, બરોબર છે. પ્રતિપાળી ચાર કિલો સૂકો ચારો, એના ઉપર ત્રણ કિલો આ ન્યુટ્રીમિલનો સાયલેજ છે. બીજું છે પ્રોટીનાનું ફીડ છે એ બહુ સારો એવો એડવાન્ટેજ આ પાડીઓમાં આપ્યો છે. અને એની સાથે સાથે બનાસ ડેરી હસ્તકનું વિકાસ દાણ, બરોબર છે, કે જ્યારે શરૂઆતમાં ડેરીએ પ્રોજેક્ટ મૂક્યો પશુપાલન અને ખોરાકની વાત જો આ પાડીઓ બાબતે કરું તો આપણે બનાસ ડેરીને ન ભૂલી શકીએ, બરોબર છે. બનાસ ડેરીએ થોડાક સમય પહેલાં સારા પશુ બનાસકાંઠા જિલ્લાને મળે એ માટે થઈ અને પ્રોજેક્ટ અમલમાં મૂક્યો હતો, જેમાં માની લો કે એ વીસ હજાર રૂપિયા સુધીની પશુની એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે કે ભાઈ દિવસમાં એક કિલો દાણની જરૂર છે, એ માટે થઈ અને એમને આખો દૈનિક વાર્ષિક રેશિયો કાઢી અને એમની વીસ હજાર રૂપિયા સુધીની સહાયનો સીધી લીટીમાં નાણાકીય નહીં પણ એમને દાણ સ્વરૂપે સહાય આપવાનું નક્કી કર્યું, બરોબર, ફીડ સ્વરૂપે.
ખોરાક ઓકે.
અને એમાં દસ પાડીથી માંડી અને સો પાડી સુધીની સહાય કોઈપણ ખેડૂતને આપવા માટે ડેરીએ સારામાં એવો સહયોગ કરેલો છે. એમાં મારી અઠ્યાવીસ પાડીઓનો સમાવેશ થયેલો છે અને એમના તરફથી જે વિકાસ દાન ડેરી તરફથી આપવામાં આવે છે પર પશુ, હા હા પર પર પશુ વીસ હજાર, છેલ્લે ગાભણ થાય ત્યાં પાંચ હજાર રૂપિયા આપણને આપે, બરોબર છે.
પર પર પશુ વીસ વીસ હજારની. ઓકે
એટલે પાયાથી શરૂઆત કરી અને એક કિલો દાણની રિક્વાયરમેન્ટ એ પૂરી કરે છે. એમાં માની લો કે સોળસો રૂપિયાની બેગ હોય તો આઠસો રૂપિયા આપણે ચૂકવવાના થાય, આઠસો રૂપિયા ડેરી પોતે સહયોગ તરીકે ચૂકે છે, પચાસ ટકા સબસિડી આપે છે.
ઓ ઓકે રાઈટ.
અને એ એનો ટોટલ મેં કીધું એ પ્રકારે કે ભાઈ ચાર કિલો, ત્રણ કિલો સાઇલેજ અને દોઢથી બે કિલો દાણો આ અને મિનરલ મિક્સર પાવડર, બરોબર છે. એમાં હું જનરલી જાયપ્રોમિનનો શરૂઆતથી જ જાયપ્રોમિન સાથે જોડાયેલો છું, બરોબર છે. જાયપ્રોમિન કંપનીનો મિનરલ મિક્સર પાવડર છે એ બધે બધું પચાસ ગ્રામના રેશિયોથી બધે બધું ગમાણની અંદર છૂટું ફીડ ભરી દઈ અને એને મિક્સ કરી અને સવારનું ડાયટ થઈ જાય. એ લગભગ દોઢ બે વાગ્યા સુધી ખાય અને પાણી રિક્વાયરમેન્ટ એની પૂરી થાય, પછી ગમાણો બિલકુલ સાફ થઈ જાય.
ઘાસચારો કઈ રીતે આપો છો? કેટલી વખત આપો દિવસ?
દિવસમાં સવારે મેં કીધું એ પ્રકારે કે પ્રતિપાડી ચાર કિલો, ત્રણ કિલો અને દોઢથી બે કિલો દાણો એક જ સવારે બધું જ ડાયટ મિક્સ કરી અને ભરી દેવાનું.
એક જ વખત આપવાનું થાય છે? ઓકે.
પછી એ આખા બપોરનું પશુને એનો જ્યારે વાગોળ કરવાનો પૂરતો સમય જો નહીં મળે ને તો તમારું આપેલું દાણ હોય, ખોરાક હોય કે ગમે તે હોય, ગમે એટલું ક્વોલિફાઈડ હોય, એનો કોઈ મતલબ રહેતો નથી, બરોબર.
નથી.
અને સાંજે જે જૂનો આપણે રચકો વડવાઓ આવતા હતા, બરોબર છે, લગભગ હવે મોટા ભાગે હાલ ઘાસે એની જગ્યા લઈ લીધેલી છે. તો મેં એ રસકો વાયેલો છે લગભગ દોઢથી પોણા બે વીઘામાં, બરોબર. ત્રણ કિલો પ્રતિપાડીના હિસાબે એ રચકો સાંજે આપવામાં આવે છે. એનાથી ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને જે બોડી સ્ટ્રક્ચર તમને જે જોવા મળે છે એમાં પણ એનો મોટો રોલ. પશુપાલનનો વ્યવસાય એટલે આપણે તમામ સમાજો છે એ પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે, બરાબર. એમાં બનાસકાંઠા છે એટલે એમાં તીખતું, બરોબર છે. એમાં માની લો કે આપણે જનરલી જોયું તો કેવું હોય કે ભાઈ આમ આયા એટલે આપણે જોયું કે ગમાણની અંદર ચાર નથી, બરોબર છે, તો પશુ ભૂખ્યું હશે, એવી જનરલ માનસિકતા. એટલે ખોરાક આપવાની સતત પ્રવૃત્તિ ચાલુ જ હોય, એની ગમાણ ખુલ્લી જ ન હોય, બરોબર છે. પણ મેં માર્કિંગ કર્યું કે જ્યાં સુધી તમે ખોરાક આપી અને એને વાગોળ કરવાનો જો સમય નહીં આપો, બરોબર, આપણા જેવું નથી મનુષ્ય જેવું કે માની લો કે ખોરાકનું પાચન છે જઠરની અંદર જ થાય, બરોબર છે. આને ખોરાક લીધા પછી એને વાગોળ સ્વરૂપે વળી પાછો મોઢામાં લાયા પછી ખોરાકને વાગોળ કરી એમાં પછી રિટર્ન જશે તો જ એ પોષક તત્વોમાં પરિણમશે, બરોબર છે.
ઓકે.
એટલે એ વસ્તુ આપણે ખાસ પકડી છે. જિલ્લાના પશુપાલકને એ જ મેસેજ હું આપી શકું કે જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ માની લો કે બ્રીડ ઉપર નહીં જાઓ, બરોબર છે, સારી નસલ નહીં લાવો, બરોબર, સારી નસલની તમે નહીં પકડો ત્યાં સુધી આ પશુપાલનના વ્યવસાયમાં આપણને આર્થિક રીતે સારા પરિણામો નહીં મળી શકે, બરોબર છે.
નસલ. ઓકે.
સારામાં સારું પશુ, સારામાં સારું પશુનું દૂધનું ઉત્પાદન, એની સાથે સાથે એને સમજી વિચારીને એને ખોરાક કેવા પ્રકારે આપવું, એટલા માટે જો શક્ય હોય તમને જો પરવડે અને પશુ તમારા વધુ પ્રમાણમાં હોય તો એક કન્સલ્ટન્ટની જરૂર છે, બરોબર છે. કારણ કે પશુપાલક જે પ્રકારે પશુપાલનનો વ્યવસાય કરે છે એમાં એ પોતે પરિપક્વ કે પરિપૂર્ણ નથી, બરોબર છે. તો એની બોડીની રિક્વાયરમેન્ટ કેવી છે, એને કેવા પ્રકારના ખોરાકની જરૂરિયાત છે, એ રિક્વાયરમેન્ટ સમજવા માટે તમારા કન્સલ્ટન્ટની આવશ્યક માર્ગદર્શક જોઈશે જ.
મતલબ તમારો માર્ગદર્શક. ઓકે.
માર્ગદર્શક વગર આ વ્યવસાય પરિપૂર્ણ નહીં થઈ શકે.
ટૂંકમાં પશુને તમારે સમજવું પડશે.
સમજવું પડશે એને કેવા પ્રકારના ખોરાકની રિક્વાયરમેન્ટ છે, કેવા પ્રકારની જરૂરિયાત છે, એની જરૂરિયાત સમજી અને જરૂરિયાત પ્રમાણે જો તમે એને ખોરાક આપશો તો બ્રીડની પસંદગી કર્યા પછી આ તબક્કો જો તમે સફળતાપૂર્વક કરશો તો તમને એના સારા પરિણામો મળશે.
તો એ પશુ
મારા મારા સલાહકારની વાત કરું હું તો આપણે કુશકલથી દિનેશભાઈ જુડાલ સાહેબ છે, બરોબર છે.
વાત કરીએ હવે.
શરૂઆતમાં હું જ્યારે પશુ લાવ્યો, બધું પાડીઓ લાવ્યો, તો રૂટીનમાં જે પ્રકારે આપણે ખોરાક આપતા હતા એ જ પદ્ધતિથી ખોરાક આપતા હતા, પણ એનો કોઈ મતલબ એનો બોડી કલર ચેન્જ નહોતો થતો કે એના પરિણામો નહોતા મળતા. પછી સાહેબનું કન્સલ્ટિંગ થયું, બરોબર, સાહેબ પોતે આવ્યા અને એ પોતે માની લો કે વેટરનરી ડૉક્ટર છે, બરોબર, અને બહુ ઘણા લાંબા સમયથી એ પોતે માની લો કે આ ફિલ્ડ સાથે જોડાયેલા છે. એટલે કેવા પ્રકારનો ખોરાક આપવો, બરોબર, કેવા કેવા ક્યારે એની બોડીની રિક્વાયરમેન્ટ કેવા પ્રકારની હોય છે, એ પોતે એમના તો બી સારો તબેલો છે, એને સારા એવા પરિણામો જે તે વખતના લીધેલા છે. એટલે એમની સલાહ પ્રમાણે આપણે ચાલ્યા કે માની લો કે સૂકું, લીલું અને દાણો બધું જ મતલબ ભેગું કરી મિક્સ કરી અને અને મિનરલ મિક્સર પાવડર, આ તમને જે દેખાય છે એ બધું માર્ગદર્શકનું પરિણામ છે, બરોબર છે.
ટૂંકમાં
ટૂંકમાં માની લો કે આજે અઢી વર્ષની પાડીની અંદર અઢી વર્ષની પાડીની આજે મારી પચીસ પાડીઓ પ્રેગ્નેન્ટ છે, બરોબર છે, એ માર્ગદર્શકનું પરિણામ છે, બરોબર. પચીસ પાડીઓ પ્રેગ્નેન્ટ છે, એમનો લગભગ સાડા ત્રણસોથી ચારસો કિલોનો એનો વજન છે, બરોબર, અને વિયાણ સુધીમાં એનો વજન પાંચસો કિલો થશે એવી મને આશા છે.
વહન કરવા સક્ષમ.
યસ, ઉંમર સાથે માની લો કે તમે ખર્ચો તો કરતા હોય પણ તમે જો સમયગાળો તમે શોર્ટ ન કરી શક્યા તો બી તમને આર્થિક રીતે પરવડશે નહીં. તો એટલા માટે થઈ અને યસ, લેટ વિયાશે તો તમારો તમારો તો ખર્ચો તો જે આર્થિક રીતે તમને નુકસાન જશે, અને આવક થશે નહીં, બરોબર છે?
હા, એટલે લેટ લેટ છે. આર્થિક અને આવક.
એટલા માટે થઈ અને અ, ખોરાક, અ, માર્ગદર્શન અને બધાનું સંયો સંયોજન થવું જ ખૂબ જ જરૂરી છે. એ થશે તો જ તમને સારા પરિણામો.
તો આ હતા પાલનપુર તાલુકાના અને માનપુર ગામના વતની વિનોદભાઈ ચૌધરી, કે જેમણે કરેલા શ્રેષ્ઠ પશુપાલન વ્યવસાયની આજે લોકોમાં ખૂબ પ્રશંસા થઈ રહી છે અને તેથી જ અમે પણ તેમની સરાહનીય કામગીરીને અન્ય પશુપાલકો સુધી પહોંચાડવા માધ્યમ બની નાનો એવો પ્રયાસ કર્યો છે. નમસ્તે.